નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જાસૂસી પ્રકરણમાં જજ દ્વારા તપાસ કરાવવા શકિતસિંહની માંગણી. મોદીના જન્મદિને યોજાયેલ નેત્રદાન મહાસંકલ્પ શિબિરને મળ્યું ગીનીસ બુકમાં સ્થાન. આતિફ અસલમના કાર્યક્રમનો વિરોધ, બજરંગદળના કાર્યકરોની ધરપકડ. છારા ગેંગનો લીડર ઝડપાયો. ગાંધીનગરમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો પ્રારંભ, એડમિશન ઓપન. અમદાવાદમાં આજથી આઈએપીપીની રાષ્ટ્રીય કોન્ફરન્સનો પ્રારંભ. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અમિત શાહને સંડોવતા એક મહિલાના કથિત જાસૂસી પ્રકરણની સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ દ્વારા તપાસ કરાવવા તથા જ્યાં સુધી આ ન્યાયિક તપાસ પૂરી ન થાય ત્યાં સુધી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી પદનો ત્યાગ કરવો જોઈએ તેવી કોંગ્રેસ પક્ષે જોરદાર માંગણી કરી છે. રાજ્યના વિધાનસભાના પૂર્વ વિપક્ષના નેતા અને કોંગ્રેસના અગ્રણી શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે કે ગુજરાતના મુખ્યમંત્રીએ જાતે આ પ્રકરણનો પ્રમાણિકતાથી જનતા સમક્ષ ખુલાસો કરવો જોઈએ. જો તેઓ ખુલાસો નહીં કરે તો સંબંધિત મહિલા કે તેના પરિવારના સભ્યોને ગાંધીનગર ગ્રીન પ્રોજેક્ટ કે જે સોલાર એનર્જી માટેનો છે તેનો કોઈ પણ જાતના ટેન્ડર વગર કરોડોના કોન્ટ્રાક્ટ આપી સમાધાન કરવામાં આવી છે, તેનો પર્દાફાશ કરવાની કોંગ્રેસને ફરજ પડશે. કોંગ્રેસ પક્ષ કોઈના ચારિત્ર હનન કે વ્યક્તિગત અંગત આક્ષેપોમાં માનતો નથી, પરંતુ જે રીતે ગુજરાતમાં ભયંકર ગુનાહિત કૃત્ય કર્યા બાદ ગુજરાતના મુખ્યમંત્રી અને જે તે વખતના ગૃહમંત્રી અમિત શાહને ભાજપ દ્વારા ખોટી રીતે છાવરવામાં આવે છે, ત્યારે ચોરી અને ઉપરથી સીનાચોરી કરતા ભાજપના આ વલણ સામે કેટલીક સત્ય હકીકતો, કાયદાકીય પરિસ્થિતિ અને ગુનાહિત બાબતો અંગે પ્રેસ મીડિયાને સંબોધન કરવું એ કોંગ્રેસ પાર્ટી માટે જરૂરી બન્યું હતું, માટે આ રજૂઆત કરવામાં આવી રહી છે.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે યોજાયેલા નેત્રદાન સંકલ્પ મહાશિબિરને ગ્રીનિચ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ અંગે યોજાયેલ પત્રકાર પરિષદમાં યુવા ભાજપ મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રદીપસિંહ વાઘેલા અને ઉપપ્રમુખ ગુર્જરે જણાવ્યું કે સમાજમાં પ્રવર્તતી ગેરમાન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ તેમજ જાગૃતિના અભાવે ખૂબ જ ઓછા લોકો નેત્રદાન કરવા પ્રેરાય છે. એક આંકડા મુજબ ભારત દર વર્ષે આશરે 2 લાખ દાન થયેલા નેત્રોની જરૂર છે, જ્યારે દેશભરની લગભગ 109 આઈ બેંક માત્ર 25,000 જેટલા જ નેત્રો ભેગા કરી શકે છે અને તેમાં પણ 30% તો વેડફાઈ જાય છે.
સપ્ટેમ્બર ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી અને રાષ્ટ્રનેતા આદરણીય મોદી સાહેબનો જન્મદિવસ હતો. એના નિમિત્તે યુવા મોરચાના અમારા સાથી પ્રદેશના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગુર્જર અને કર્ણાવતી મહાનગરના ટીમના માધ્યમથી એક અનોખો કાર્યક્રમ, સમાજને ઉપયોગી, એક યુવાન તરીકે સમાજને શું આપી શકીએ, એક સંદેશો એમના માધ્યમથી, એમની મહેનતથી એમણે સમાજને આપ્યો છે. નેત્રદાનનો સંકલ્પ એક કલાકની અંદર 1981 જેટલા સંકલ્પો તુર્કીની અંદર નોંધાયેલા હતા, જેનો ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ હતો. અમારી ટીમે માત્ર 19 મિનિટની અંદર 2585 જેટલા યુવાનો અને મહિલાઓએ ચક્ષુદાનનો સંકલ્પ લીધો અને સમાજને એક સારો સંદેશો આપ્યો. આ નિમિત્તે આ યશસ્વી સિદ્ધિ બદલ અને આ 17 સપ્ટેમ્બરના આ પ્રકારની ઉજવણી અમારી ટીમે કરી છે.
લોકોમાં નેત્રદાન વિશેની જાગૃતિ ફેલાવવા અંધ વ્યક્તિને દેખતી કરી શકાય તો સમાજની ખૂબ જ મોટી સેવા થાય તે હેતુથી નેત્રદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાકિસ્તાની ગાયક આતિફ અસલમના શો માટે ભાડે અપાયેલા સ્ટેડિયમનો વિરોધ કરવા તથા અસલમના કાર્યક્રમનો વિરોધ કરવા માટે સ્ટેડિયમ ચાર રસ્તા ખાતે એકઠા થયેલા બજરંગ દળના 13 કાર્યકરોની નવરંગપુરા પોલીસે ધરપકડ કરી તેની સામે રાયોટિંગ અને જાહેર સુલેહ અને શાંતિ ભંગ કરવા બદલ જેવી કલમો લગાડી હતી. પોલીસે એકઠા થયેલા અને ભાગી ગયેલા કાર્યકરોની શોધ પણ શરૂ કરી છે.
किसी ने जो भी आज एकत्रित हुए थे, झंडा जलाने का प्रयास किया था, उनको सबको धरपकड़ किया गया है।
નવરંગપુરા પોલીસે જણાવ્યું કે પાકિસ્તાની ગાયક આતિફ અસલમ 23મીએ સરદાર પટેલ સ્ટેડિયમમાં યોજાનારા કાર્યક્રમમાં વિહપની પાંખ બજરંગ દળ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્ટેડિયમ ચાર રસ્તા ખાતે બજરંગ દળના કાર્યકરો એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. ત્યારે નારણપુરા અને નવરંગપુરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વિરોધ કરી રહેલા કાર્યકરોની નવરંગપુરા પોલીસે ધરપકડ કરી હતી.
લોકોની નજર ચૂકવીને સ્કૂટરની ડેકી ખોલી મુદ્દામાલની ચોરી કરનાર કુખ્યાત છારા ગેંગના પ્રહલાદ છારાની અંતે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપી પ્રહલાદ ખીમજી બંગાળીને બાતમીના આધારે ઢાલની પોળ પાસે માણેક ચોક જવાના રસ્તા પરથી ઝડપી પડાયો છે. તપાસ દરમિયાન આ આરોપી પ્રહલાદ પાસેથી સોનાની વીંટી તથા રોકડ રૂપિયા મળી કુલ 1.40 હજારનો મુદ્દામાલ તથા એક મોટરસાયકલ કબજે કરાયા છે. પૂછપરછમાં આરોપી પ્રહલાદે કબૂલ્યું કે તે અને તેના સાગરીતો ઢબુ તથા નરસિંહા તથા કાલિયાએ ભેગા મળીને અંદાજે 15 દિવસ પહેલા ડ્રાઇવિંગ રોડ પાસેના પાન પાર્લર પાસેથી એક વાહનમાંથી લોકોની નજર ચૂકવીને પાકીટની ચોરી કરી હતી. ચોરેલા પાકીટમાંથી સોનાની વીંટી નંગ 4, સોનાની બંગડી તથા રોકડ રૂપિયા 30,000 મળી આવ્યા હતા.
25 દિવસ પહેલા વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની હદમાં એક સોનીના બેગમાંથી, ડિક્કીમાંથી ચીલ ઝડપ કરીને 4 વીંટી, 4 બંગડી અને 30,000 રૂપિયા છીનીના અમુક લોકો નાસી ગયા હતા. આ ગુના બાબતે બાતમી મળતા ગુનેગારની ધરપકડ કરવામાં આવી છે, જેના નામ પ્રહલાદ બંગાળી છે. આના પાસેથી 4 વીંટી ઓરિજિનલ અને 30,000 રૂપિયા મળાવીને 1,40,000ના મુદ્દામાલ કબજા કરવામાં આવ્યા છે અને બીજા 3 આરોપીઓના આના સાથીદારના નામ આમાં ખુલ્યા છે.
ભૂતકાળમાં આરોપી પ્રહલાદ 1.5 વર્ષ અગાઉ બાપુનગર તથા ઓઢવ પોલીસ સ્ટેશનમાં ચોરી તથા સરદાર પોલીસ સ્ટેશનમાં દારૂના 3 ગુનામાં પકડાઈ ચૂક્યો છે. 1927માં મુંબઈ સ્થિત જાણીતા ઉદ્યોગપતિ શેઠ આનંદલાલ પોદ્દારે પોદ્દાર ગ્રુપ ઓફ સ્કૂલની સ્થાપના કરી હતી. રસપ્રદ બાબત એ છે કે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી આનંદીલાલ પોદ્દાર ટ્રસ્ટના પ્રથમ અધ્યક્ષ હતા. એક સંસ્થા સાથે શરૂ કરાયેલો આ પ્રયાસ હાલ એક અનેક શહેરોમાં અને અનેક સ્કૂલ અને મલ્ટી બ્રાન્ડ સંસ્થા બની ચૂક્યો છે, જે વૈશ્વિક માપદંડ પર ભાર મૂકે છે. પોદ્દાર સ્કૂલ ભારતમાં આવેલા 55 શાળાઓના માધ્યમથી 70,000 વિદ્યાર્થીઓને શિક્ષણ આપે છે. પોદ્દારને મળેલી સફળતા તેણે ભરતી કરેલી ઉત્કૃષ્ટ શૈક્ષણિક ટીમ ઉપરાંત ટેકનોલોજી પર ભાર આપવાની નીતિને આભારી છે. દરેક શિક્ષકને વિશેષ અને વ્યાપક તાલીમ અપાય છે અને તેઓ વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ રીતે શિક્ષણ આપે તેવી ચોકસાઈ રખાય છે. પોદ્દારના પ્રિન્સિપાલ અને શિક્ષકોમાં ઉચ્ચ કક્ષાની પ્રતિબદ્ધતા જોવા મળે છે અને તેના અનેક શિક્ષકોનું રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અવારનવાર સન્માન કરાય છે. પોદ્દારની શાળાઓમાં ટેકનોલોજીના ઉપયોગ પર વિશેષ ભાર મુકાય છે, જેમાં અત્યંત આધુનિક computer lab, internet connectivity, WiFi broadband વગેરેનો સમાવેશ થાય છે. ટેકનોલોજીના અસરકારક ઉપયોગને કારણે પોદ્દાર ગ્રુપ ઓફ સ્કૂલને સમગ્ર ભારતમાં બેસ્ટ આઈસીટી એન્ડ બલ્ડ સ્કૂલનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલનો પ્રારંભ એપ્રિલ 2014થી થવાનો છે. તેમાં નર્સરીથી લઈને ધોરણ 5 સુધીની સીબીએસઈ બોર્ડ સુધીનો પ્રવેશ ચાલુ છે.
हम पोदार इंटरनेशनल स्कूल लॉन्च कर रहे हैं। पोदार इंटरनेशनल स्कूल गांधीनगर में अप्रैल 2014 से स्टार्ट हो जाएगा। हम नर्सरी से स्टैंडर्ड 5 तक सीबीएसई करिकुलम के तहत ये स्कूल लॉन्च कर रहे हैं। हमारे करीब करीब 70,000 से ज़्यादा विद्यार्थी 57 स्कूल्स से ज़्यादा लोकेशंस में पढ़ रहे हैं और हम इस फील्ड में 1927 से, तो हमें करीब 86 इयर्स का एक्सपीरियंस है in the field of teaching. So Gujarat में करीब हमारे 9 स्कूल्स हैं। अहमदाबाद, राजकोट, पूरे सौराष्ट्र में हमारे स्कूल्स हैं, जामनगर, जूनागढ़, भावनगर, सूरत, वापी, ये सारे लोकेशंस में हमारे स्कूल्स अवेलेबल है। हमारा मेन यूएसपी रहा है इंग्लिश, क्वालिटी टीचिंग और मोर इम्पोर्टेंटली टेक्नोलॉजी। हम टेक्नोलॉजी पे बहुत ज़्यादा जोर देते हैं, इंग्लिश लैंग्वेज पे सबसे ज़्यादा जोर देते हैं। इंटरनेशनल फैकल्टीज़ है हमारे पास जो इंग्लैंड से, जिनको हमने खास रिक्रूट किया है हमारे वेरियस लोकेशंस में, जो टीचर को ट्रेन करके ये सिखाए कि इंग्लिश किस तरीके से सिखाया जाता है।
પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં વિશ્વાસ ધરાવે છે. રમત અને ઇતર પ્રવૃત્તિ ઉપર વ્યાપક ભાર મૂકે છે. રમતગમત માટે વિશેષ અને અનુભવી કોચની નિમણૂક કરાય છે. શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક ક્ષેત્રે કરાયેલા આ પ્રયાસોના પરિણામો પોદાર દરેક સ્થળે સર્વશ્રેષ્ઠ શાળા ગણવામાં આવે છે. અમદાવાદમાં આજથી 24 નવેમ્બર 2013 સુધી Indian Association of Private Psychiatrist 14મી રાષ્ટ્રીય પરિષદના ડોક્ટર લક્ષ્મણ દત્ત માનદ સાયકાટ્રિસ્ટની આગેવાની હેઠળ શરૂ થશે. તબીબી વિષયમાં મનોરોગ ચિકિત્સકનો વિષય એ સંશોધન અને વિકાસશીલ વિષય હોવાને ઉપરાંત બદલતા જતા સામાજિક રિવાજો અને રહેણીકરણીના મૂલ્યો તેમજ મગજની કાર્યપદ્ધતિને સંબંધિત થઈ રહેલી વ્યાપક શોધને કારણે ખૂબ જ મહત્વનો વિષય બની રહે છે. આ બાબતે પ્રેક્ટિસ કરતા ખાનગી મનોરોગ ચિકિત્સકો તેમના કે તેઓ સમાજમાં 213 જેટલા માનસિક સ્વાસ્થ્યની સારવાર પૂરી પાડે છે, તે આ પ્રકારના રોગીઓ સુધી પહોંચી ગેરમાન્યતા દૂર કરવા મહત્વનો ભાગ ભજવે છે. Indian Association of Private Psychiatrist છેલ્લા 14 વર્ષથી આ કામ કરી રહ્યું છે.
આનો થીમ અમે રાખ્યો છે Gateway to quality mental health, એટલે કે અત્યારના સમાજમાં જે પ્રવૃત્તિ રહેલી સામાજિક પછાતતા, માનસિક રોગોના દર્દીઓ માટે અને આપણા સમાજનું પછાતપણું કે જે અત્યાર સુધી પણ માનસિક જે બીમારીઓ થાય છે તો તેમાં દોરા ધાગા, આ બીજી બીજી બધી ઘણી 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 વસ્તુઓ કરતા હોય છે અને માનસિક આરોગ્યના ડૉક્ટર, માનસિક રોગોના ડૉક્ટર જોડે જતા નથી. તેમાંથી એક એવું સમાજમાં ચેન્જ લાવવા માગીએ છીએ કે સામાન્ય બીમારીમાં પણ માનસિક રોગોના જે ડૉક્ટરો હોય છે તે તેમને મદદ કરી શકે છે અને તેમને સારવાર કરી શકે છે અને આ બધા માનસિક રોગો મટી શકે છે.
આ કોન્ફરન્સનો મુખ્ય વિષય ગુણવત્તાયુક્ત માનસિક સ્વાસ્થ્ય રખાયેલો છે, જેના દ્વારા અમે મહત્વના ચોક્કસ મુદ્દાઓની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આમ કોન્ફરન્સમાં દેશના વિવિધ રાજ્યોના 500થી વધારે પ્રતિનિધિઓ હાજર રહેશે. 22 નવેમ્બર લો ગાર્ડન ખાતે આવેલા ભાઈકાકા હોલ ખાતે સાંજે 5થી 8 દરમિયાન માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.